ગુજરાતમાં ઠેર ઠેર નવરાત્રિની ઉજવણી થઈ રહી છે ત્યારે વિજાપુર તાલુકાના સરદારપુર ગામે પણ નવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ભાવભેર અને પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યો છે. જોઈએ અમારો ખાસ રિપોર્ટ સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો. શ્રી સરદારપુર ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી મહાકાલી નવરાત્રિ ગરબા યુવક મંડળ દ્વારા નવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ભાવભેર અને પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યો છે. ગામની એકતા અને ભક્તિનો અદ્ભુત માહોલ જોવા મળે છે. દરરોજ મહાકાલી માતાજીના મંદિરે સુખડી પ્રસાદ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે તથા ભક્તોને લાઈવ નાસ્તો પણ આપવામાં આવે છે. નાના બાળકોથી લઈને મોટી બહેનો સુધી સૌ ખૂબ જ ઉત્સાહ સાથે સુંદર ગરબા રમે છે. અંદાજે અઢારસોથી બે હજાર લોકો દરરોજ ગરબા રમવા માટે પધારે છે. ગામના મધ્યમાં આવેલું મહાકાલી માતાજીનું નવા નિર્માણ થયેલ મંદિર આસ્થાનું પ્રતીક બની રહ્યું છે. મંદિરના નિર્માણ બાદથી માતાજીનો મહિમા અને શ્રદ્ધાળુઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. ખાસ કરીને સાતમ નોરતાને વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો તેમજ યુવાનો પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈને ગરબા રમીને સૌનું મન મોહી લીધું હતું. આ ઉપરાંત દશેરાના દિવસે ગામમાંથી બસોથી વધુ ગરબા જૂથો એકસાથે નીકળે છે અને સમગ્ર ગામમાં અદ્ભુત માહોલ સર્જાય છે. આ દ્રશ્ય લોકોને અનોખો ઉત્સવનો અનુભવ કરાવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અનેક કાર્યકર્તાઓએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે, જેમાં પટેલ ભીખાભાઈ, જગદીશભાઈ પટેલ, ગામના સરપંચ રાજુભાઈ પટેલ તથા પાટીદાર સમાજના સ્વયંસેવકોએ તનતોડ મહેનત કરી છે. ઉપરાંત દાતાઓ દ્વારા નાસ્તા પાણી સહિતની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર નવરાત્રિ મહોત્સવને અનુલક્ષીને લોકો મોટી સંખ્યામાં પધારીને કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આ કાર્યને સેવાની ગામ લોકોએ ખૂબ સરસ રીતે બિરદાવી હતી. શ્રી સરદારપુર ગામનો આ ઉત્સવ ગામની એકતા અને ભક્તિનું પ્રતીક બની રહ્યો છે.
હું પટેલ જગદીશભાઈ ત્રિભુવનદાસ, સરદારપુર. જય શ્રી મહાકાલી માતાજી. શ્રી સરદારપુર ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી મહાકાલી નવરાત્રિ ગરબા યુવક મંડળ દ્વારા નવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ભાવભેર અને પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યો છે.
ગામની એકતા અને ભક્તિનો અદ્ભુત માહોલ જોવા મળે છે. દરરોજ મહાકાલી માતાજીના મંદિરની સુખડી પ્રસાદ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે તથા ભક્તોને લાઈવ નાસ્તો પણ આપવામાં આવે છે. નાના બાળકોથી લઈને મોટી બહેનો સુધી સૌ ખૂબ જ ઉત્સાહ સાથે સુંદર રાસ ગરબા રમે છે. અંદાજે અઢારસોથી બે હજારની સંખ્યામાં દરરોજ ગરબા રમવા માટે પધારે છે. ગામના મધ્યમાં આવેલું મહાકાલી માતાજીનું નવા નિર્માણ થયેલ મંદિર આસ્થાનું પ્રતીક બની રહ્યું છે. મંદિરના નિર્માણ બાદથી માતાજીનો મહિમા અને શ્રદ્ધાળુઓની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ખાસ કરીને દશેરાના દિવસે ગામમાંથી બસોથી વધુ ગરબા જૂથો એકસાથે નીકળે છે અને ગરબા સમગ્ર ગામમાં અદ્ભુત માહોલ સર્જાય છે. આ દ્રશ્ય લોકોને અનોખો ઉત્સવનો અનુભવ કરાવે છે. શ્રી સરદારપુર ગામનો નવરાત્રિ મહોત્સવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક એકતાનું પ્રતીક બનીને લોકોના હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે.
પટેલ ભીખાભાઈ પશાભાઈ, ગામ સરદારપુર, તાલુકો વિજાપુર. એ અમારા ગામમાં ઘણા વર્ષોથી નવરાત્રિ ચાલતી આવી છે. તેમાં અમે નવરાત્રિ પ્રસંગે સાતમા નોરતામાં વેશભૂષાનો પ્રોગ્રામ રાખેલ. એમાં ગામના નાના બાળકો, બહેનો, ભાઈઓ બધાને ઉત્સાહભેર ભાગ લીધેલો અને ગામના બધાને મોજ મજા કરાવેલી. તે બદલ દરેકનો હું ખૂબ ખૂબ આભાર માની.
અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવાડાનો report, GJ one news, Vijapur.